નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયો સાથે જોડાવા બદલ તમારો આભાર. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો એકવાર જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પછી જ્યારે અમારી નવી વિડીયો આવે ત્યારે તમને જોઈ શકો. મિત્રો, આજે તમને જણાવીએ કે ગુરુવારનું શું મહત્ત્વ છે અને ગુરુવારે શું કરવાથી તમને તમારું જીવન સારું બની શકે અને તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય. ચાલો વિડીયો શરૂ કરીએ કે ગુરુવારે અમુક સિદ્ધ ઉપાય કરવાથી ગુરુદોષમાંથી મુક્તિ મળે છે. જો કુંડલીમાં ગુરુની સ્થિતિ ખરાબ હોય તો ગુરુવારે ભગવાન વિષ્ણુના મંદિરમાં કેસર અને ચણાની દાળનું દાન કરો. અઠવાડિયામાં દરેક દિવસે કોઈને કોઈ ગ્રહ અને ભગવાન સાથે સંબંધિત છે. જેમ કે શનિવાર સંબંધ ભગવાન શનિ સાથે છે. આ દિવસે શનિ સંબંધિત ઉપાય અને પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. અહીં આપણે દિવસ વાત કરવાના છીએ જેનો ગુરુ ગ્રહ અને ભગવાન વિષ્ણુ સાથે સંબંધ હોવાનું માનવામાં આવે છે. આ દિવસે શ્રી હરિની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. લોકોના બગડેલા કામ સુધરી જાય છે. સાથે જ અહીં અમે તમને એવા જ ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને કરવાથી તમને ગુરુ ગ્રહ સાથે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળશે. આવો જાણીએ ગુરુવારના ઉપાય. માન સન્માન મેળવવા માટે. માન સન્માન અને પ્રતિષ્ઠા મેળવવા માટે ગુરુવારે તમારા ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં ઘીનો દીવો પ્રગટાવો અને અગ્નિ ભગવાનને હાથ જોડીને નમન કરો. આમ કરવાથી તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે, સાથે જ વાસ્તુ દોષથી પણ છુટકારો મળશે.
કરિયર અને બિઝનેસમાં પ્રગતિ માટે ગુરુવારે સ્નાન કરતી વખતે એક ચપટી હળદર પાણીમાં ભેળવી સ્નાન કરવાથી ધન યોગ બને છે. તેમજ કરિયર અને બિઝનેસમાં પ્રગતિના નવા રસ્તા ખુલે છે. સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. ગુરુવારે જ્યારે ગુરુ ગ્રહ અને ભગવાન વિષ્ણુની પૂજા કરો તેમજ કેળાના ઝાડની પૂજા કરો. સાથે જ કેળાના ઝાડને પાણી અને પીળા ફૂલ પણ ચડાવો. આમ કરવાથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સાથે જ કુંવારા લોકોના લગ્ન થવાની યોગ બને છે. ગુરુના દોષમાંથી મુક્તિ. જો કુંડલીના ગુરુની સ્થિતિ ખરાબ હોય તો ગુરુવારે ભગવાન વિષ્ણુના મંદિરમાં કેસર અને ચણાની દાળનું દાન કરો. સાથે જ કેસર અને ચંદનનું કપાળ પર તિલક લગાવો. આમ કરવાથી જીવનમાં સકારાત્મકતા આવે છે. સાથે જ ગુરુદોષમાંથી મુક્તિ મળે છે. ગુરુવારે આવું ન કરો. ગુરુવારે માથાના વાળ કાપવા નહીં અને દાઢી કરવી જોઈએ નહીં, તેમજ નખ ન કાપવા જોઈએ. મિત્રો, સાથે જ બીજી તરફ જો તમે આમ કરશો તો તમારા જીવનમાં દરિદ્રતા આવી શકે છે. મિત્રો, આજની અમારી વિડીયો જોવા બદલ તમારો આભાર. આ વિડીયોને દરેક લોકો જોડે શેર કરજો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરી લેજો. આવી જ એક નવી વિડીયો સાથે પછી મળીશું મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.